બીજી જે આગળની પ્રોસેસ છે એ અમે તમને બતાવશું, પણ હાલ જે મહત્વની વસ્તુ છે જે તમે જોવો છો કે એક પ્રકારે જે કઈ રીતે આકાર આપવામાં આવે છે, જુઓ આ જે છે કલા છે. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને એક નવી જ એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છે ભાવનગરના રૂવા કુંભારવાડા વિસ્તારની અંદર, કે જ્યાં આપણા જે કુંભાર ભાઈઓ છે તે કઈ રીતે મહેનત કરીને જે જૂની પદ્ધતિથી જે માટીના વાસણો હોય છે એ કઈ રીતે બનાવતા હોય છે. તો ખાસ કરીને આજે આપણે એ માહિતીથી માહિતગાર બનીશું. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, જેવી રીતે આગળ તમે જોયું એ રીતે આપણે રૂવાપરીના કુંભારવાડા વિસ્તારની અંદર આપણે આવી ગયા છીએ અને ત્યાં આગળ જે આપણા કુંભાર ભાઈઓ છે એ કઈ રીતે જે પોતાની જૂની પ્રોસેસથી જે માટીના જે વાસણો હોય છે એ કઈ રીતે બનાવતા હોય, ખાસ કરીને અત્યારે જે છે એ ઉનાળોની શરૂઆત છે ત્યારે રાહત માટે પાણી જે માટીથી જે ઠંડુ થાય તેના માટે એક પ્રકારની જે કોઠીઓ આવે છે, માટલાઓ આવે છે, તે તેમના દ્વારા બનાવવામાં આવતા હોય છે. તો એ માટલા કઈ રીતે બનાવવામાં આવે છે, કેટલી મહેનતથી બનાવવામાં આવે છે, એ તમામ પ્રકારની માહિતી આપણે આજે લેશું. તો તમે જે જોઈ રહ્યા છો આ છે આપણા જે રૂવાપરી કુંભારવાડાનો વિસ્તાર છે અને જ્યાં આગળ છે જે આપણા કુંભાર ભાઈઓ છે જે તમામ પ્રકારની જે આ રીતનો જે પોતાનો પરંપરાગત જે ધંધો છે એ કરતા હોય છે અને પ્રોસેસ દ્વારા અમુક ઘણી બધી લાંબી પ્રોસેસ દ્વારા આ તમામ પ્રકારની વસ્તુઓ છે એ બનાવતા હોય છે. જે તમે જોઈ રહ્યા છો આની અંદર કે જો આ બેન છે જે આખી માટી છે એ કઈ રીતે તોડે છે અને તોડીને પછી આની આખી ઓલી કરીને એને પ્રોસેસ દ્વારા અમે તમને આગળ બતાવશું. કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો કે કઈ રીતે આ જે છે એ તૈયાર થાય છે. તમે જે જોઈ રહ્યા છો કે આ જે પાણીના કુંડા છે એ તમે જુઓ છો, અલગ અલગ વસ્તુઓ છે. આ છે માટલા છે, જો નાની માટલી છે, એટલે એવી તમામ પ્રકારની જે વસ્તુઓ છે એ અહીંયા બનતી હોય છે. એટલે કન્ટિન્યુ આ વિડીયોની અંદર તમે બન્યા રહેજો. અમે તમને જે છે એ આજે માટીના જે વાસણો છે એ કઈ રીતે બનતા હોય છે, જો આ જે છે એની આખી આખી ભઠ્ઠી છે જે પકાવવામાં આવે છે તેની અંદર એવી અહીંયા જુઓ ઘણી બધી ભઠ્ઠી છે જે સામે છે એ તમે જોઈ રહ્યા છો. અહીંયા છે આ ભઠ્ઠી તમે જોઈ રહ્યા છો. અહીંયા આજુબાજુમાં ટૂંકમાં આપણે તમને કીધું કે આખો કુંભારવાડા વિસ્તાર જ છે. જો બધા કુંભાર ભાઈઓ છે ને તમામ પ્રકારનું આ જેનું પરંપરાગત પોતાનું જે કામ છે એ લોકો કરતા હોય છે, જે તમે જોવો છો. તો મિત્રો જુઓ તમે જે જોઈ રહ્યા છો આ તમામ પ્રકારની પ્રોસેસ અલગ અલગ રીતે થતી હોય છે. જે આ તમે જે જુઓ છો કે આ જે પાણીના જે માટલા છે કઈ રીતે આની અંદર રાખ્યા છે, એ આ એક અલગ પ્રકારની પ્રોસેસ છે જે આપણા શંભુભાઈ છે તેમની સાથે આપણે આગળ વાત કરીશું અને કઈ રીતે આની આખી પ્રોસેસ હોય છે, કઈ રીતે માટી હોય છે, કઈ રીતે બનાવતા હોય છે, એ તમામ પ્રકારની પ્રોસેસ આપણે તેમની સાથે વાતે કરીશું આગળ. પણ પહેલાં અમે તમને જે ઔપચારિક જે માહિતી છે એ તમામ પ્રકારની આપી દઈએ. જો આ રીતે જે છે એને ટીપી ટીપીને એક પ્રકારનો આકાર આપવામાં આવે છે. કહેતા નથી આપણે કહેવત છે ને જે કે માટલાને ટીપી ટીપીને જે છે એ આમ જેને કહેવાય કે સ્ટ્રોંગ બને, ઘાટ, એક પ્રકારનો ઘાટ જે છે એ આપવામાં આવે છે. તમે જુઓ છો કે આ ભાઈ જે છે એ માટલાને કઈ રીતે ઘાટ આપે છે. જુઓ એકદમ આ આ જ છે એમની કલા એક પ્રકારની. તમે જુઓ છો કે જે પ્રોસેસ કરે છે એ જબરજસ્ત પ્રોસેસ છે અને ત્યારે એટલી મહેનત કરીને ત્યારે આ એક જે માટલું છે એ તૈયાર થાય છે. આગળ અમે તમને આખી જે પ્રોસેસ બતાવીશું કે કઈ રીતે માટી હોય છે, કઈ રીતે શું થતું હોય છે. મિત્રો, આપણે અગાઉ જે જોયું સ્ટાર્ટિંગની અંદર કે ઓલા બેન જે હતા એ માટી તોડતા હતા, પછીની જે પ્રોસેસ છે એ તમે જે જોઈ રહ્યા છો કે આ રીતે માટીને જે છે એ પલાળી દેવામાં આવે છે અને પલળી ગયા પછી એ માટીને આ રીતે તમે જે જોવો છો એ રીતે તૈયાર કરવામાં આવે છે રેતી મિક્સ કરીને. અને પછી એમાંથી જે આ એક પ્રકારના જે પીંડા છે એ પીંડા તૈયાર થાય છે અને પછી એને જે છે એ મશીન ઉપર જે કહેવાય કે ચાકડા ઉપર ચડાવવામાં આવ્યા છે, ઇલેક્ટ્રિક ચાકડા. પહેલા આપણે જે જોતા હતા કે પહેલા જે ચાકડા હતા ને એ હાથથી ફેરવવામાં આવતા હતા અને આજે થોડુંક જે સમયને આધીન, સમય થોડોક આધુનિક થઈ ગયો છે તેને લઈને આજે જે આપણા કુંભાર ભાઈઓ છે તે એ મોટરવાળો જેને કહેવાય કે એ ચાકડો રાખે છે. અને તમે જે જોઈ રહ્યા છો જે પીંડા તૈયાર થયા તેમાંથી કઈ રીતે આકાર આપવામાં આવે છે એ આપણે જોશું. હમણાં જે આપણા જે શંભુભાઈ છે એ ચાલુ કરશે અને કઈ રીતે એને એ આકાર આપે છે એ આપણે જોશું. જો તમે જે જોઈ રહ્યા છો આ અમે તમને જે આપણે માટલાની પ્રોસેસ છે એ કઈ રીતે થતી હોય છે એ તમામ પ્રકારની માહિતીથી અમે તમને માહિતગાર કરીએ છીએ અને કઈ રીતે માટલું બનીને તૈયાર થાય છે અને તમે ઘરે ઉપયોગમાં લ્યો છો એ કેટલી મહા મહેનત આ લોકો કરે છે ત્યારે એ વસ્તુ તૈયાર થાય છે. જુઓ તમે જે જોવો છો કે આ રીતે જે આ પીંડા હોય છે એ પીંડાને તૈયાર કરીને આ ચાકડા ઉપર રાખવામાં આવે છે અને ત્યારબાદ જે તેમની જે મોટર છે એ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક છે તેમના દ્વારા ફરે છે અને પછી એમને એક પ્રકારનો આકાર આપવામાં આવે છે જે તમે જોવો છો. અને ત્યાર પછી બીજી જે આગળની પ્રોસેસ છે એ અમે તમને બતાવશું, પણ હાલ જે મહત્વની વસ્તુ છે જે તમે જોવો છો કે એક પ્રકારે જે કઈ રીતે આકાર આપવામાં આવે છે. જુઓ આ જ જે કલા છે આજ જે આપણી કલા છે એ દૂર દૂરથી વિદેશીઓને પણ ભારતની તરફ જો આકર્ષતી હોય તો આ વસ્તુ છે. જુઓ તમે જે જોઈ રહ્યા છો કે શંભુભાઈ છે એ કઈ રીતે આકાર આપે છે. જુઓ જુઓ આ બધા દુર્લભ દ્રશ્યો છે કે આપણને બધું વસ્તુનો ખ્યાલ તો હોય પણ આની પ્રોસેસ કઈ રીતે થતી હોય છે, શું થતી હોય છે અને આ લોકો આની અંદર કેટલી મહેનત કરતા હોય તેમની એક આ કલા છે એ કઈ રીતે પરંપરાગત રીતે જે વર્ષોથી પોતાના ધંધાની સાથે આ લોકો સંકળાયેલા છે અને જેને કહેવાય ને કે જૂની એની વસ્તુ જે છે એ એમણે પકડી રાખેલી છે. જે તમે જોઈ રહ્યા છો કઈ રીતે આ માટલું માટલું જ બને છે ને શંભુભાઈ? આ માટલું જ બને છે. એ માટલું કઈ રીતે તૈયાર થશે જુઓ, આખું બની ગયું ને આખું માટલું તૈયાર થઈ ગયું. જુઓ વાહ. પછી એને ટીપીને એક પ્રકારનો એક આકાર દેવામાં આવે છે, જે સામે ઓલા ભાઈ જે છે એ ટીપે છે, જેવો તમે જોઈ રહ્યા છો. અને અહીંયા આ જે છે એ માટલું જે તમે જોઈ રહ્યા હતા કે હમણાં જે માટીનું પીંડું હતું એ પીંડામાંથી એક આકાર આપીને એક જેને કહેવાય ને માટલું તૈયાર થયું છે. આ જ એમની કલા છે, તમે જે જોઈ રહ્યા છો આ જ એમની કલા છે, સંસ્કૃતિ છે અને પરંપરાગત પેઢી દર પેઢી જે છે કુંભાર ભાઈઓ એ આ પ્રકારનો જે ધંધો છે એ પોતાનો સાચવીને બેઠા છે. અને આજે જે આધુનિક સમય આવ્યો છે ત્યારે આવી બધી વસ્તુઓ છે એ ખૂબ જ દુર્લભ હોય છે. જુઓ તમે જે મેં જોઈ રહ્યા છો કે જે શંભુભાઈ છે એ પોતાની જેને કહેવાય કે પરંપરાગત રીતે અને પોતાની કલા સાથે કઈ રીતે માટલા બને છે એ બનાવે છે. ખૂબ જ જોરદાર, જેને કહેવાય ને કે આ બધા છે એ દુર્લભ દ્રશ્યો છે, તમારે જોવા માટે તમને નથી મળતા, પણ જ્યારે તમને માટલું તૈયાર થાય ત્યારે તમને ખબર હોય છે અને લેવા જાઓ ત્યારે ખબર હોય છે. પણ આ લોકો કેટલી પ્રોસેસ કરે છે, કેટલી મહેનત કરે છે ત્યારે આ વસ્તુ બને છે. જુઓ આ બીજું માટલું તૈયાર થઈ ગયું છે. તો ટૂંકમાં આ રીતે પ્રોસેસ હોય છે. જો મિત્રો આ જે તમે જોઈ રહ્યા છો, અગાઉ જોયું કે માટલું હતું, પછી જે કહેવાય ચકલાનો માળો બનાવ્યો અને હવે જે આ બની રહ્યું છે શંભુભાઈ દ્વારા જે આકાર આપવામાં આવી રહ્યો છે, આ વસ્તુ છે જે ચકલાને એને પાણી પાવા માટેનું એક જે કુંડું આવે છે, બરાબર છે. આ એ કુંડું છે, જેવો તમે જે જોઈ રહ્યા છો આ કુંડું છે અને એમણે જે આકાર આપ્યો અને આ દોરીથી કાપીને આખું કુંડું તૈયાર થઈ ગયું. જો ખૂબ જ જેને કહેવાય કે દુર્લભ દ્રશ્યો છે. હવે આને છે એ એ લોકો એની પ્રોસેસ દ્વારા પકાવવા કે કઈ રીતે છે એ પછી આપણે આગળ હમણાં શંભુભાઈ હારે આપણે પાંચ સાત મિનિટનું ઇન્ટરવ્યૂ લેશું કે ભાઈ આ કઈ રીતનો વ્યવસાય છે, શું છે, કઈ રીતે એમાં બધું જે કરવામાં આવતું હોય છે.
આ શું બને છે? કુંજો. જો સ્પોટ આપણે મિત્રો જે જો આપણે જોઈએ છે ફૂલદાની રાખવાનું સ્પોટ જે આવે છે, તમે ઘરમાં ને એમાં જોતા હો છો. આ સ્પોટ એટલે કે ગુજરાતીમાં જેને કહે ને કુંજો કે ફૂલદાની આપણે જેને કહીએ છીએ, તેની અંદર નાખીને આ જે છે એ સ્પોટ બને છે. જે તમે જોવો છો કે આ રીતે તમે બજારમાં તો જોતા હશો આ બધું કમ્પ્લીટ થઈને આવી ગયું હોય છે, પણ જે એ પ્રોસેસ કઈ રીતે થતી હોય છે એ તમામ પ્રકારની પ્રોસેસ બહુ અઘરી હોય છે. અને એ પ્રોસેસમાંથી આ લોકો જે મહેનત કરીને જે બનાવતા હોય એ ખૂબ જ જેને કહેવાય ને કે બિરદાવવા લાયક વસ્તુ. જો આ આખો જેને કહેવાય ને કુંજો, એ કુંજો બની ગયો. જુઓ આ આખો જે કુંજો છે એ તૈયાર થઈ ગયો. આ જ છે આ લોકોની કલાકૃતિ. જો આ એને ડિઝાઇન આપી પૂજા. જો મિત્રો એટલી એટલી વસ્તુ જે આપણે જોયું કે આ ચકલાનો માળો છે, આ માટલા છે, કુંજો છે અને ઓલું પાણીનું કુંડું છે. આ તમામ પ્રકારની વસ્તુ છે એ તેમને જે ઓલા બે પીંડા હતા એ પીંડામાંથી જે આપણા શંભુભાઈએ છે એ બનાવ્યું, જે તમે જોવો છો. આ છે જેને કહેવાય ને ચાખડો, આ ચાખડો છે. અને હવે જે બને છે એ ગલ્લો તમે જોતા હશો, જે આપણે નાના બાળકો છે ઘરના બધા જે લેતા હોય છે ગલ્લો, એ આ ગલ્લો છે. જુઓ ખૂબ જ બેસ્ટ કલાકૃતિ જે આપણે કહેવાય ને ભારતની કલાકૃતિ છે, એના ઉત્તમ નમૂના છે આ બધી વસ્તુ જે તમે જોઈ રહ્યા છો. આગળ જેમ તમને અમે વિડીયોની અંદર બતાવ્યું કે કઈ રીતે જે છે કુંભાર સમાજના લોકો પોતાની પરંપરાગત રીતે પોતાની પેઢી દર પેઢી કઈ રીતે જેને કહેવાય કે આ તમામ જે માટલા છે દરેક વસ્તુઓ કઈ રીતે બનાવે છે, કેવી કેવી પ્રોસેસ કરે છે, આગળ અમે તમને વિડીયોની અંદર બતાવ્યું. તો ખાસ કરીને કેટલી કેટલી પ્રકારની વસ્તુઓ બનાવે છે, કઈ રીતે બનાવે છે, ક્યાંથી માટી લાવે છે. તો ખાસ કરીને આજે આપણી સાથે જે શંભુભાઈ છે, જે ભાવનગરના રૂવાપરી કુંભારવાડા વિસ્તારની અંદર રહે છે અને તેમની પેઢી દર પેઢી આ ધંધો ચલાવે છે અને તે પણ આ જ કાર્ય કરે છે. તો આપણે તેમની સાથે વાત કરીશું કે આ કઈ રીતે એમની પ્રોસેસ હોય છે, શું શું આની અંદર હોય છે. કેમ છો શંભુભાઈ?
બસ આનંદ છે ભાઈ.
હવે અમે જે જોયું કે આ જે માટલાની પ્રોસેસ છે એ કઈ રીતની હોય છે?
એને તો પહેલાં અમારે માટી ખોદવા જવી પડે, ખોદીને લાવીએ અમે, પછી એને સુકાય એટલે અમે એને ભાંગીને માટીમાં તમે જોયું એમ માટી ગેળવી છીએ, પલાળીને એને પછી અમે ખૂંદવી. અમારા બૈરા માણસ ખૂંદે અને ખૂંદીને એને મસ્ત કેળવી નાખે, નળવી નરમ કરી નાખે, કેળવી નાખે.
નરમ, બરાબર.
કેળવીને અમે એને પછી પીંડા વાળીએ, પીંડા વાળીને પછી એને ચાક ઉપર ઉતારીએ.
હમણાં આપણે જેવી રીતે તમે જે બધું ઉતાર્યું એ રીતે પછી તમે ઉતારો.
હા, હવે ઉતારીએ, પછી ઉતારીને ચાક ઉપર પછી અવડા બનાવી એને પછી ટીપી ટીપીને અમે મોટું કરીએ,
બરાબર. એ જે નાનું માટલું હતું એ માટલાને તમે ટીપી ટીપીને આટલું મોટું કરો છો.
મોટું કરીએ. હા,
તો મિત્રો જુઓ, તમે જોયો જે આપણે માટલું કાઢ્યું એ માટલું તો આપણને એટલું જ દેખાતું હતું, પણ એને પછી જે ટીપી ટીપી
પણ એને ટીપીને મોટી કોઠી બનાવવાની, ઠેઠ આકાર આપવાનો.
એને એક પ્રકારનો આકાર આપો. અને શંભુભાઈ, બીજી આપણે વાત કરીએ તો તમે કેટલી પ્રકારની વસ્તુઓ બનાવતા હશો?
અમે ઉનાળામાં જો માટીના વાસણમાં તો કોઠી બનાવી, પછી માણસોને પીવા માટે, પછી ચકલાઓ માટે કુંડા બનાવી, પછી ચકલાઓ માટે માળા બનાવી, તાવડી બનાવી, ગલ્લા બનાવી, ઘણી એવી વસ્તુ બનાવી કે આપણે જરૂરિયાત મુજબ હાલે ઘરમાં. અને
અને જાણે વાત કરીએ તો પછી આ જે પકાવવાની પ્રોસેસ હોય છે એ કઈ રીતની હોય છે ભઠ્ઠીમાં, જે ઘણા બધી કે છે?
ભઠ્ઠીમાં આ પ્રોસેસ અમારી પૂરી થાય, આ ટીપાઈ જાય અને સુકાઈ જાય, સુકાઈને એને બહાર પછી કલર કરીએ.
હા હા.
કલર કર્યા પછી એને ભઠ્ઠીમાં નાખીએ. ભઠ્ઠીમાં નાખ્યા પછી એમાં ચાણા, લાકડા એવું નાખી અને પછી એને પકાવીએ, એટલે એક દિવસ એક રાતમાં એ પાકી જાય.
હવે આજે આપણે વાત કરીએ તો ઘણી જગ્યાએ આધુનિક મશીનથી માટલા બનાવવાનું આવી ગયું છે, અને ખાસ કરીને તમે જે તમારી પરંપરાગત રીતે જૂની રીતે જે માટલા બનાવો છો આપણી જૂની પદ્ધતિથી, તેના વિશે શું કહેશો? એમાં અને આમાં શું ફરક હોય છે?
એમાં એ અલગ પ્રોસેસ છે એની, એની બધી છે એ આધુનિક છે, એને માટી ન હોય, અમારે દેશી માટીથી બને અને એને કેમિકલ છે એવા બધા ભેળવીને એને આખું ઓલું બનાવવું પડે, પ્રોસેસ એની અલગ આવે, એને એ રીતના આધુનિક લાગે. અને અમારું દેશી વસ્તુ છે, આ દેશી વસ્તુ.
ટૂંકમાં આ છે એ આખું દેશી પદ્ધતિથી આપણે બને છે.
હા, આ ઇકો ફ્રેન્ડલી કહે ને એને, આ દેશી પદ્ધતિ છે.
હા
આપણે દેશી વસ્તુ, દેશી માટી છે અને માણસને કોઈ હાનિકારક થતું નથી આની. અને એમાં તો આપણે કાંઈ કહી ન શકાય, એ લોકોની પ્રોસેસ છે. એટલે આપણે આપણી દેશી ભાષામાં આ દેશી માટીથી અને આપણે હાથેથી બને અને એ લોકોને મશીનથી બને.
શંભુભાઈ, બીજી વાત કરીએ તો ઘણા માટલાની અંદર પાણી ઠંડુ થતું હોય, ઘણા માટલામાં પાણી નથી ઠંડુ થતું, તો અમારા વ્યુઅર્સોને તમે બતાવો કે કેવું એવું માટલું આવે છે, કઈ માટીનું એવું માટલું આવે છે જેમાં પાણી પીવો તો આજના ઉનાળાની અંદર તમને જેને કહેવાય કે ફ્રીજને પણ ભૂલી જાય એવી ઠંડક મળે છે.
ભૂલી જાય. આ દેશી માટીથી અમે બનાવીએ, એમાં પહેલાં લાજ નાખતા, જે લાદ નાખતા અત્યારે લાદ વહી ગઈ અને નદીનો કાંપ નાખીએ એની, એટલે એનીથી છિદ્ર રહે, એટલે એને જવાણ થાય, કોઠી જવે અને એમાં પાણી ટાઢું થાય.
હમ બરાબર. હમ
આ દેશી વસ્તુ, દેશી જ વસ્તુ બધી. મોદળ પેલા લાદ નાખતા, અત્યારે એ ગધેડા વૈયા ગયા, ઘોડા વૈયા ગયા, એની લાદ મળતી નથી, એટલે નદીનો કાંપ નાખી એટલે
ગોળા હોય. અને ખાસ કરીને શંભુભાઈ બીજું કહીએ કે આ જે પ્રોસેસ છે, ઉનાળો સ્ટાર્ટ થાય, વર્ષ દરમિયાન તમે ક્યારે સ્ટાર્ટ કરો છો આ, કે આખું વર્ષ ચાલુ હોય છે?
આ આખું વર્ષ ચાલુ ન હોય. અમારે નોરતામાં ચાલુ થાય ગરબાથી, જે માતાજીના ગરબા બનાવી, પછી દિવાળીમાં કોડિયા બનાવી, પછી એમને તાવડી બનાવી, પછી ઉનાળામાં માટલા બને.
ગરબાથી? હા, એટલે ટૂંકમાં કન્ટિન્યુટી ચાલુ જ રહે છે.
હા હા અને વરસાદના ટાઈમે જેઠ મહિનામાં અમારે બંધ થઈ જાય, પછી ત્રણ મહિના અમારે ધંધો ન ચાલે, કારણ કે વરસાદને લીધે અમારે ત્રણ ચાર મહિના અમારો ધંધો બંધ રહે.
અને બીજું શંભુભાઈ વાત કરીએ આપણે તો આ જે માટલા છે એ બધું કઈ રીતે તમે બજારમાં છે કે કઈ રીતે આપતા હોય છો?
ઘરમાં અમારે અહીંયા સ્ટોક થાય અમારે, એટલે ઘરે લેવા આવે, ઘરે તો બધાને જેમ ખબર હોય એમ લેવા આવે, નકર બધાને આપી સેલથી સેલ કરીએ, એ લોકો વેચે.
હા. હમ અને આજનું માર્કેટ પ્રમાણે તમે આપણે સાંભળીએ છીએ કે મોંઘવારી છે, આ છે, તે છે, તો તમારા માટલાનું જે કુંભારનું જે આખું આ માર્કેટ છે એ કઈ રીતનું છે? અપ છે, ડાઉન છે, કે તમને કઈ રીતનું અનુભવો છો?
અત્યારે તો આધુનિક યુગમાં અમારે લીધે અત્યારે ડાઉન જ કહેવાય, કારણ કે ઓલા બધા બનાવે કલર વાળા ફેન્સી થઈ ગયા છે.
અત્યારે ફેન્સી બધા અમુક આવી ગયા છે. હા,
હા, એ ફેન્સીને લીધે અમારું થોડુંક ઓછું કહેવાય, નકર અત્યારે નોર્મલ ગણો તો આનું જ છે સાચું, દેશી પદ્ધતિથી બનાવેલી દેશી વસ્તુ આ જ છે.
સાચું દેશી પદ્ધતિથી છે.
તો આની લીધે દુનિયાને સમજવું પડે ને કે ના ના અમારે ભાવ આનોય દેવો છે.
અને ના સો ટકા. અને આજે જે આ એક માટલું છે એની આમ અંદાજે કિંમત શું હશે તમારા ખ્યાલ પ્રમાણે? અહીંયા અત્યારે જે તમે સેલ કરો છો એની શું કિંમત હશે?
સેલ અત્યારે એકસો પચાસ થી સાઠ સુધીમાં થઈ જાય છે.
સારામાં સારું માટલું આવી જાય.
સાર હા, એકસો સાઠ સુધી.
અને જે તમે ઓલું જે ફેન્સી માટલા કીધા એ ક્યાંથી ક્યાં સુધીના આવે છે?
એ તો એક બસો ત્રણસો થી માંડીને પાંચસો સાતસો સુધીના આવે, એ કેમિકલ વાળા.
અને એ પાછા કેમિકલ વાળા.
અને આ દેશી વસ્તુ આપણે એકસો પચાસ થી બસો સુધીના બને છે, પણ આપણે નાનું મોટું આવે.
અને આ દેશી.
મતલબ કલર વાળું, આપણે કલર વાળું બહુ બનાવતા નથી, આપણે દેશી વસ્તુ છે.
અને આ તમારું એડ્રેસ કઈ જગ્યાએ છે આ?
આપણું એડ્રેસ છે ભાવનગરમાં રૂવાપરી કુંભારવાડા, સ્ટીલ કાસ્ટ કંપનીની સામે.
અને આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું ચુમ્મોતેર અઠ્ઠાવન સાઠ બત્રીસ.
ઓકે. અને બધી વસ્તુ તમારે અહીંથી જે જોતી હોય એ મળી જશે. અમારા વ્યુઅર્સો જે અત્યારે આખા ગુજરાતભરમાં જે જોઈ રહ્યા છે એ બધી વસ્તુ તમારે ત્યાંથી મળી જશે.
મળી જાય બધી. હા હા, જે જોવે એ મળી રહે. હા, કારણ કે અત્યારે તો આપણે એટલે બધું દેખાડી ન શકાય, પણ અહીંયા આવે તો બધી વસ્તુ જોઈએ કે તાવડીથી માંડીને ગલ્લા, કુંડા, ચકલાના માળા છે, કોઠી છે, કોઈ બી વસ્તુ છે જે રાંધવા માટે પાટિયા, પછી દહીં મેળવવાના, જમાવવાના જે કુડા આવે એ બધું મળી રહે.
તો મિત્રો આ હતા શંભુભાઈ, એની સાથે આપણે વાત કરી, તમને આખી પ્રોસેસ બતાવી. ખાસ કરીને જે તેમની કલાકૃતિ છે પરંપરાગત છે. આજના આધુનિક યુગની અંદર જ્યારે મશીનરીનો જમાનો આવી ગયો છે, આધુનિક યુગ આવી ગયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુ છે એ વિલુપ્ત થતી જાય છે. તો ખાસ કરીને આજે વિડીયો બનાવવાની અમારી જેને કહેવાય કે ધ્યેય હતો એ જ હતો કે જે જૂની પદ્ધતિ છે એ બહાર આવે, લોકોને ખબર પડે કે હકીકતમાં આ વસ્તુ શું છે. તો ખાસ કરીને આ લોકોને સપોર્ટ આપો, દેશી વસ્તુઓ વાપરો જે ખૂબ જ જેને કહેવાય કે આપણને લાભદાયક છે. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો વિડીયો તમારા સ્નેહીઓ દોસ્તોને આગળ મોકલી દો અને જો તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.